મારા હું કરું ફોન કરી
નથી લાગતી ને?
થોડી થોડી.
કાંઈ વાંધો નહીં, તારે હારે છે
ભાઈ તને જાંજરીનો અવાજ આવે?
નહીં. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ આપણો બ્લોગ જોતો. તો મિત્રો આજે હું અત્યારે ક્યારે ખબર આઠ વાગે બ્લોગ સ્ટાર્ટ કરું છું અને એ પર તમે ટાઇટલ થંબનેલ જોઈ લીધી છે. આજના બ્લોગમાં જોવાની બહુ મજા આવશે. શું કેવું કીર્તિ?
એન્ડ સુધી જોજો, એન્ડ સુધી જોજો.
હે ના, આજના બ્લોગમાં છે ને મજા આવવાની છે. એમાં એવું છે કે મેં અત્યારે જ બ્લોગ શરૂ કર્યો છે. અત્યારે વાગ્યા છે આઠ વાગ્યા છે, બસ જમી કરીને બ્લોગ શરૂ કર્યો છે. મને વિચાર આવ્યો કે બ્લોગ શરૂ કરી દો, કેમ થાય કેમ નહીં, કેમ કે અત્યારે છે મારે ભૂતનો વીડિયો બનાવવા જવાનો છે અને એ પણ સડકે જંગલની અંદર વચમાં રેડો. અમારે બહાર સિંડેજથી તો અત્યારે જવાનું છે. તો મારા મમ્મી છે ને પથારી કરે છે, માં ભૂતનો વીડિયો બનાવવા આવી.
બનાવી નાખો, બનાવી નાખો.
હે બને નાખી.
હમ
તો મારા મમ્મી છે ને અત્યારે પથારી કરે છે. આપણે ભાઈ એકદમ રેડી છે, આપણે કપડા બપડા નથી ચેન્જ કરવાના, પણ અત્યારે ભૂતનું કેરેક્ટર કોનું છે ને એ હમણાં તમને બતાવો. રેડી? તો અમારે
આઈએ આઈએ ભૈયાજી.
તો અમારા કીર્તિબેન છે મેકઅપ પાવડર વાળા, કિરણબેન એ મેકઅપ પાવડર વાળા, અને અમારા કિંજલબેન છે છુડેલ. લાઈન કોક બી જાય કા કિરણ?
એક્ટિંગ કરવાની છે, ઓવર એક્ટિંગ નહીં.
આમ જો, અમાર પાસે કઈ ભૂત બનાવવા કઈ મેકઅપ પાવડર એવું અમાર પાસે ન હોય, એટલે આમ લોટ ઘઉંનો ઘઉંનો લોટ
આમ જો લોટ, એનો લોટ છે, ઘઉંનો લોટ લીધો.
ચોપડવાનું નથી બેન,
હા જો એ આ લગાડતી નહીં. આ મિત્રો આ ટોપ છે ને આપણી, એ નહીં લગાડ, આવડી આ ટોપ લગાડ્યા.
ઈ નથી લગાડવાનું. આ લગાડી લગાડી
હા આ ટોપ લગાડ. બસ હવે થોડું થોડું હલકું હલકું પા આમ ઓલું કરી દેજે.
કીર્તિ કાક લાઈ તો અહીંયા હેઠે રાખો તો
રૂમાલ જઈ ને
બસ એ રૂમાલ રાખે. તો ભાઈ ત્યારે કિંજલને તૈયાર કરે છે કિરણબેન, તો ડાયન ડાયન બનાવે છે.
ત્યાર નથી કરતો, અયન બનાવે છે.
તો કિંજલને ડાયન બનાવવાની છે.
કાલ પૂનમ છે ને અમે વિડીયો બનાવી છે અમાવસ નો.
તો અત્યારે મેકઅપ નો બધો ડબ્બો સામાન ખોલ્યો છે કિરણબેને. કેમ કિરણ, એ શું કરશે હવે?
આને ડાયન બનાવી દેવાની છે પૂરેપૂરી.
તો ભાઈ આ લોટ લોટને શું કર્યું?
એ લોટ મને ખવારી દીધો એને. એમાં એમ છે લોટ થી ડાયન બનાવતી હતી ને તો સોયટું ની મોઢે
તો ભાઈ હવે
અડધો ખવાર દીધો મને લોટ એને.
તો ભાઈ અત્યારે કીર્તિ હવે એ લોટ મૂકી જા રવા દઈ ફટાફટ. પાવડર ઉડે હોય છે દેખાય જો લેન્સમાં.
બધું દેખાવું જ જોઈએ.
હજી એની ઉપર થોડોક વ્હાઈટ પાવડર કરવો પડશે હો કિરણ.
એ
કિરણ મેકઅપ નથી ને નકર થઈ જાય મેકઅપ.
હે મેકઅપ?
ફાઉન્ડેશન લગાડ્યું હતું
હે
ઓલું ફાઉન્ડેશન જાતું નથી એવું છે ને કિરણ, એ લગાડી દે.
પણ
હા તો એ લગાય ને કિરણ,
એ પણ પાછું રીમું થવામાં વાર લાગે.
પણ ભલે ને એ તો થઈ જશે.
હાબુથી કિરણ નકર મોઢું ધોવે છે ને હાલશે.
હા તો એ લગાડ દે. તો અહીંયા હાલે બધું વ્લોગમાં અત્યારે બધું હાલે. કીર્તિ કેમ લાગે?
હમ
આ થાશી વાતે જો કોઈ જોશો બ્લોગ બી નો જતો પાછા, હું સુડેલ નથી. તો મસ્ત લાઈક કરી દેજો હો પાછા જોતા હોય લાઈવ માં.
હે ડાયન
લાઈવ નહીં રે.
ડાયન ને એક લાઈક.
કિરણને સબસ્ક્રાઇબ.
કિંજલ
શું હશે હવે?
મારા હું કરું ફોન કર્યો.
સરખું દેખાતું નહોતું ને એટલે આપણે ગ્લોબ કરવો પડ્યો. એક લાઇટ અહીંયા, એક લાઇટ અહીંયા. તો આ બત્તીનું ચાર્જિંગનું બધું કન્વર્ટ કરીને કર્યું છે અત્યારે લાઇટનું. ગ્લોબ સરખો દેખાય ને એમ. તો હવે કિંજલબેન થઈ ગયા છે ત્યાર. કેમ થયું કિરણ, રેડી થઈ ગઈ કે હવે?
રેડી જો.
હે
ફાઇનલ લુક કોમેન્ટ કરજો, ફાઇનલ લુક. અને જો તમારે કોઈને છે ને ભૂતનો વિડીયો બનાવવા તો મને મેકઅપ કરવા બોલાવે ને તોય બોલાવી લેજો.
તો ભાઈ આમ જો કિંજલનું ડાયન રૂપ,
મારું ફાઇનલ લુક જો મસ્ત અને મારો અસલી ચહેરો આ છે હો. કોઈ આવતા નહીં મારી હારે.
ડાયન
ડાયન ડાયન ડાયન.
શું કેવું કીધું તારું?
ડાયન હું મેં ખાવા જાઉં.
એટલે આને એનું ભૂત ચડી ગયું.
મેકઅપ ભૂતનો આને કર્યો ને ભૂત એને ચડી ગયું.
તો ભાઈ કિંજલ ફાઇનલી થઈ ગઈ છે ત્યાર. તો હવે કેટલી વાર લાગશે કિરણ?
કાંઈ નહીં, ખાલી બસ દસ મિનિટ.
અત્યારે હું કાચમાં જોઉં ને તો મને ખુદને બીક લાગે છે, એવી મને કરી દીધી છે, મને કોઈ જોવાય નથી દેતું કાચમાં.
તો મિત્રો ફાઇનલી કિંજલ તૈયાર થઈ ગઈ છે. બસ હવે વિડીયો શૂટ કરવા જવાનું છે. અડધી પોણી કલાક જેવું થઈ ગયું છે. બાકીનું વચમાં તમે સ્પીડ જોઈ લીધી ને.
ફાઉન્ડેશન કરો લાવી.
તો હવે હાલો જાવું ને.
હા,
તો ભાઈ જો આપણું ટાઈપોડ તૈયાર કરી આવ્યા છીએ. અને હા મિત્રો, આપણું આ સ્ટેન્ડ તૂટી ગયું હતું ને, તો આ એટચ કરવાનું અત્યારે લઈ આવ્યો છું. એટલે આપણે ફોન રાખવામાં સારું પડે ને. એટલે થઈ ગયું છે બધું તૈયાર. અને કિંજલબેન તૈયાર થઈ ગયા છે. ભૂતને ઉધરા ન આવે હવે,
ઉધરા થઈ ગઈ છે.
ભૂતને ઉધરા ન આવે.
બી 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 ગુજરાત.
હમણાં મેં કાચમાં મારું મોઢું જોયું હતું ને, તો ખાલી જરીકે જોયું ને તો મને એવું લાગ્યું કે હું ખાસ્યો તો ભૂત જ છે.
તો હાલો હવે જવું ને. હા તો હાલો ભાગું ને.
હાલો.
ચાલો મિત્રો હવે વિડીયો શૂટ કરવા જઈ. અને હવે વિડીયો ક્યાં શૂટ કરવા જશું ને તમને આગળ જઈને હમણાં બતાવું કેવા કેવા રિએક્શન ને કેવું કેવું આવે ને તમને હું બતાવું વિષયમાં બધી વસ્તુ. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બની રહો. ફાઇનલી મિત્રો ટાઈપોડ લઈને નીકળી ગયા છે આપણે વિડીયો શૂટ કરવા માટે. મારી હારે છે મારા કિરણબેન, અમારા ડાયન અને અમારા કીર્તિબેન. એના હાથમાં મોઢામાં તો ઝાંઝરી છે, કેમ કે ઝાંઝરી ખખડાવવાની જરૂર પડશે ને કા કિરણ?
હમ
ચાલો મિત્રો હવે વિડીયો શૂટ કરશું, કેમ કે અત્યારે નવ વાગી જશે ને ટાઈમ બહુ ઓછો છે મારી પાસે. તો પહેલા વિડીયો શૂટ કરી નાખીને તમને વચમાં શોર્ટ હોય ને બતાવી દઉં છું એવા. તો ફાઇનલી મિત્રો અહીંયા બધા કેરેક્ટર ગોઠવાઈ ગયા છે આપણા. અને અમારા કિંજલબેન જુઓ ફોન ઘુમડામાં જોવો ચાલુમાં.
ભૂત ફોન ભી દેખતા હૈ?
હે કિરણ,
ભૂત ફોન ભી દેખતા. હા ભાઈ, હોતા હોગા એસા.
એસા ચાલ.
હું કઈ ભૂત નથી હો, હું તો ફોન જોઉં છું. લે
તને શું લાગે કીર્તિ, તારું શું કેવું છે?
ડાયન હે ડાયન.
ચાલો મિત્રો આપણો વિડીયો શૂટ ચાલુ થઈ ગયું છે અત્યારે. કા કિરણ,
હા, ફટાફટ વિડીયો શૂટ થઈ જાય ને એટલે સુઈ જાય આપણે.
તો નથી લાગતી ને?
થોડી થોડી.
કાંઈ વાંધો નહીં, તારે હારે છે
ભાઈ તને જાંજરીનો અવાજ આવે?
નહીં.
તો મિત્રો આનું કેરેક્ટર જોવો હવે તમે એકવાર.
બીક લાગે છે એટલે તો તમારી પાછળ પાછળ આવું છું.
કિરણ
આનું રિએક્શન કેમ આવડે?
એમ નહીં, બધા વિડીયો શૂટિંગ થતા હોય ને ત્યારે ખબર છે દસ દસ વખત શૂટિંગ કરવું પડે ને આનું તો એક જ વખતમાં થઈ ગયું. કેમ ખબર છે? એ અસલિયતમાં સુડેલ જ છે.
આખો દી બસ બડબડ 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 કરતી હોય.
હા હા
થાંભળે દેવે થાંભળી દે, આ કર, એ કર, ઓલું કર, ઓલું કર, ઓલું કર, એવું હાલ્યા કરે. એન્ડ
હાલો.
તને ખબર નથી પડતી આ જંગલ કહેવાય? આ જંગલમાં હાવજ, દીપડા બધું રહે, તને બીક નથી લાગતી?
હમ
રેડી છે ને?
હા
શું કહેવાનું? હાલ પકડ, હાલ બેન.
બીતી નહીં, અમે તમારે હારે જ છીએ હો.
આમ હમું કે પેલા શું બોલવાનું છે કિરણ મારે?
આ શેડો પકડે.
ત્યાંથી હાલીને છે આમ એક વખત ફરવાનું છે. રેડી? હા જોઈએ.
કેમ ફરશે? બસ એમ એટલું જ તે.
હા એમ નહીં ફરવાનું, જો પાછી વીએ.
ઊંઘ આવે છે તારે.
હમણાં હુંય જ જવાનું છે ઘડીક જ છે કા કિરણ?
હા ડાકણું ને ઊંઘ નો આવે.
ચુડેલ કો ભી
હાલો તારે
આ બધા મને ડાયકણ કહે છે, તમે જરા કહેજો કે હું ડાયકણ નથી એમ.
ઈ બધા શું કે તું ડાકણ છે.
જે મને ઓળખતા હોય ને જરાક કોમેન્ટમાં કે કે આ કિંજલ
તને કોઈને ઓળખતું જ તે અત્યારે અમે.
ભૂતને કોઈ ન ઓળખે,
છે, ડાયકણ નથી.
હે તો પછી હેન્ડો
ભૂતને કોઈ ન ઓળખે.
મારા કોઈ ફ્રેન્ડ દોસ્તાર મને ઓળખતા હોય તો કોમેન્ટમાં કહી દેજો કે મારી ફ્રેન્ડ કિંજલ છે એમ, હું ડાયકણ નથી.
ફટાફટ છે ને પાછી હાલવા માંડ, હાલવા માંડ. એન્ડ ફાઇનલ મિત્રો અત્યારે ફીટ અગિયાર વાગી ગયા છે ને અમારા ફીટ ફાઇનલ વિડીયો શૂટ થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો અમારા વિડીયો શૂટ થઈ ગયા છે અને હવે મારે એડિટ કરવાના છે.
ચુડેલ
જે એડિટ કરીશ ને ત્યાં આજ પાક્કા બે વાગી જવાના થાય છે, પણ કાંઈ વાંધો નહીં, આપણો વ્લોગ એડિટ કરશું. જો તમારે કોમેડી વિડીયો જોવા હોય આવા ભૂતના હે એવા, તો તમે ફૂલ સપોર્ટ કરો અને કોમેન્ટ કરો. તમે ઓલા વિડીયોમાં કોમેન્ટ નથી કરી કા કિરણ?
તો હું
કોમેન્ટ કરો તો થોડોક મજા મજા આવે. શું કેવું?
કોમેન્ટ કરે તો વિડીયો બનાવવાની મજા આવે, નકર ન મજા આવે.
જો આના કરતા આ મહેનત ઉપર પાણી ફરી જાય છે મિત્રો. આને સુડેલ બનાવી છે તો એવા ભૂતના અને વિડીયો જોવો હોય તો તમે કોમેન્ટ કરો કા કિરણ?
આવી સુડેલું જોવા માટે કોમેન્ટ કરો.
તો તમે ભાઈ જો કોમેન્ટ કરશો ને, પચાસ કોમેન્ટ ઓલા વિડીયોમાં કીધી ને આ વિડીયોમાં કહું છું, પચાસ કોમેન્ટ કરશો ને તો તમને વ્લોગ કોમેડી વ્લોગ જોવા મળી જશે, બરાબર? તો ફટાફટ કોમેન્ટ કરો. આશા કરું છું તમને આજનો વિડીયો ગમે છે. ગમે તો લાઈક કરો, ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ચાલો જય માતાજી, બાય બાય.